પાલનપુરના વાઘણા ગામે ગોબીલગોત્ર પરિવાર દ્વારા શેત્રપાળ દાદાના મંદિરે યજ્ઞનું સુંદર આયોજન કરાયું. પાલનપુર તાલુકાના વાધણા ખાતે શ્રી ક્ષેત્રપાળ દાદાના મંદિરે ગોબીલગોત્ર પરિવારમાંથી નિલેશકુમાર દિનેશભાઈ ત્રિવેદી દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે ખેટલા બાપુના સેવક શ્રી નિલેશકુમાર દિનેશભાઈ ત્રિવેદીએ તેમના પરિવારમાં સુખ શાંતિ રહે અને પરિવારના સૌ કોઈને સુખ અને સમૃદ્ધિ થાય તેવા સંકલ્પ સાથે શ્રી ખેટલા બાપુની અસીમ કૃપા અનુભવી છે, જેને લઈને શ્રી ખેટલા બાપુના પ્રાંગણમાં વાદળા ખાતે ગોબીલગોત્ર પરિવાર સૌને સાથે રાખી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દિનેશકુમાર અમૃતલાલ ત્રિવેદી દ્વારા આવનાર તમામ મહેમાનોને હર્ષભેર આવકારવામાં આવ્યા હતા અને આ પ્રસંગે પધારેલ તમામ મહેમાનો માટે સેવક શ્રી નિલેશકુમાર દિનેશભાઈ ત્રિવેદી દ્વારા ભોજન પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. યજ્ઞમાં પધારેલ ગોબીલગોત્ર પરિવાર દ્વારા આહુતિ આપી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે દિનેશકુમાર અમૃતલાલ ત્રિવેદી, યોગેશકુમાર પ્રવીણભાઈ ત્રિવેદી, સુરેશકુમાર વિશ્વનાથ ત્રિવેદી, દિનેશકુમાર ચંદુલાલ ત્રિવેદી તેમજ ગોબીલગોત્ર પરિવારના યુવાનો, બહેનો હાજર રહ્યા હતા. Bureau report, KS news, Banaskantha.
ઉતારો પ્રભુ આરતી ઉતારો, બેઉ કર જોડીને વિનવો, બેઉ કર જોડીને વિનવો, કરો સૌનું કલ્યાણ. ઓમ જય ગણપતિ દેવા. વિઘ્નેશ્વરની આરતી જો કોઈ ગાવે, પ્રભુ જે ભાવે ગાવે. ઉમા વચન પ્રમાણે, શિવજીના વચન પ્રમાણે સુખ સંપત્તિ દેવા. ઓમ જય ગણપતિ દેવા.
કર્પૂરગૌરાં કરુણાવતારાં સંસારસારાં ભુજગેન્દ્રહારં.